તો જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ મેથી લેવા મનીષભાઈ બે. તો હેડો તન મેથી લેવા જઈએ મનીષભાઈ બે. હેડો હેડો મેથી લેવા જવાની. તો મિત્રો, અમે મેથી લેવા આવ્યા હતા તો ભાઈ ગલગોટા આવ્યા છે અમારા મંદિરે. તો જોઈ લ્યો, આ છે મંદિર અને આ છે ગલગોટા. તો ચલો તને હવે મેથી લેવા જઈએ પાછા. તો મનીષભાઈ, આપણે તો ખેતરમાં ઘઉં એ મોટા થઈ જશે ને.
હા, તો લેડા પોણી વાર દઈએ કાલે, ખાતર બાતર નાખીને ચાલુ કરી દઈએ મોટર.
હા. કાલે તો વાળી દઉં.
પોણી તમારા ચાલુ છે કે?
આ પોણી ચાલુ જ છે ને યાર, જોઈ લે કે. હા તાને.
હવે પાડ્યું એ ભરાઈ ગયું બાલા ખેતર કોણ વળે આબુ?
હા, ચિરાગ ગઈ છે.
બાલાને ફોન કર કે બાલા પાડ્યું ભરાઈ ગયું હોય ખેતરમાં પોણી વાળવા.
હા, તો મિત્રો, અમે આ ખેતરમાં આવી ગયા છીએ. તો આ ખેતરમાંથી મેથી ને એવું બધું લેવાનું છે. તો હેડો તમને મેથી બતાવીએ. એક પારા મેથી કરી છે, તો મેથી બતાવીએ હેડો.
ડુંગળી ડુંગળી એટલે કોઈ વાંધો નહીં.
હા, ડુંગળી ભાઈ. તો મિત્રો, આપણે કમ્પ્લીટ આપણા ખેતરમાં આવી જાય છીએ મેથી વેણવા.
તો
તો જુઓ ભાઈ, અમારા મનીષભાઈ પેલું મેથી વેણે છે. તો મેથી વેણ લઈએ. ચલો હેડો તાને.
તું એવેન કીધે તારું પ્રમાણ નહીં પાછું.
હા, ત્યાં વેણું જ છું.
હા ડોડી આપણે છે ને ઓય ડુંગળી ને બુંગળી બધું લે ધોણા લઈ જઈએ રે શાકભાજી કરતી.
હા હા, બધું લઈ જઈએ. મેર આવ્યો છે ત્યારે.
અને આ મેથી એ સારું મીરાઈ ગયું ને તે લઈ જઈએ.
હા, ડુંગળીઓ ને બુંગળી બધું લઈ લેવાનું.
તાન આ આપણે થઈ જાય એક ટાઈમનું બધું થઈ જાય.
તાને એક ટાઈમનું જ ખાવાનું થઈ જાય.
જો કે મેથી તો ફૂલો એ આવી ગયો એના અડધી થવા એના બદામ હી આ બદામ હોય શોથી પડી શું બદામ આ જોમ પડું આપણે આ જોમમાં બાળા ખાવાની એકદમ તું પૂઈ પડ્યો તાન પેલું બિસાડ્યા.
હવ હવ બોલે. હવ હા, મેં જ ધરતી ભૂઈ પડી તું. હા,
અરે શું હે આ એનું આ ધોળા બોળા બધું આવ્યું.
ના ભાઈ, ધો ના લે.
આ મોટું મોટું રહ્યું ગાજર જ છે ને? આ શું કહેવાય?
અલે ભાઈ, ધો ના.
ધોળા એવા મોટા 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 તું એ યાર હું
તાને. હવ. અલે ના હોય હોય.
આપણે મૂળા ખાવાના.
મુરા શું વાયા ખબર તને?
શું વાય કાંઈ તો માય
મને મારી શોથી વાયા આય.
તું ક્યાં તનું બસ મત કમારી મૂરા વાય હી બધું વાવ તું તને નથી કીધું કે વાવ જે તું મૂરા બિયારણ તો લાવી બધું.
અલે નહીં વાયા. તો આપણા મનીષભાઈ, હેડો તને ડુંગળીઓ લઈ લઈએ. મેથી તો વેણને હે પણ.
હવે પેલો ભૂંગળ ચેક કરો તો
હવ, ડુંગળી ને ભૂંગળનું શાક બનાવી દે હી અત્યારે ને હવારે ડુંગળી બનાવી દે હે ને. આ મેથી વેણ લઈએ ફટફટ.
બધું જ લઈ જવાનું, શાકભાજી થઈ જાય તું.
બે દાડા સુધી તો સાલા કર.
ઓમ ઓમ તો ડોડી ઓમ પણ દેખાતી નથી મેથી તાર જો આ હું વાયું વાલ તો આવડતું નહીં કેમી મેથી વાવી હું મેથી વાવી હું કા કીધું તને મેથી વાવી લેવા કીધું આવી બધું.
આપણે લઈ જઈએ ને ડુંગળી ને બુંગળી બધું.
જો ડોડી ઓમ કઈ બટકો રે આ ઓમ કઈ બટકો ના આ ઉપર ના જો પાછું ઉપર તું જ્યો ઉપડી તો તને ઉપાડી ગાલે પાછું.
હાર હાર, ની ઉપર લે. હારું લે, ની ઉપર.
તાન મોગલ માનું ડુંગળી બગાડે તું.
હાચી વાત. હા, અરે એ આપણે હે ને જે આપ ડુંગળના ભૂંગા ખરા, એનું તો આપણે શાકે બનાવવું.
હા.
અમુક અમુક ને તો ખબર નહીં પડતી કે આવો ને શાક થાય.
બનાવશું તો. આટલી થઈ જાય?
તો ના કદી કોઈ લઈએ.
એમ છે એટલી.
ચાર જણને ખાવાનું.
જો ત્યાં ડુંગળી જો જોરદાર થઈ ગઈ.
હવ લે, જબ્બર ડુંગળી ભૂંગા.
આપણે તો ડુંગળીઓની એમ એની પર ગોબુથી બબુથી સોચી લીધી.
હવ. તાન બે દાડા સુધી થાકાર બીજા.
હું બે દાડા એક વાર નીકળી જાય આટલી ડુંગળી તો એક પાડી વાટ લઈ દે તોથી તે.
હા, એમ નહીં, આપણે તો જેમ જેમ બે દાય ને બે દાય ગિલ્લી મારતું જ જવાનું હોય.
એ તો વાંધો હેતરવાનું તો ખબર ના પડે ને આપણે લઈ જવાનું ઊંધું કરી લે, ખાવું હોય તો આપણે શું ખાવા આવીશું?
ના. આપણે તો લઈ જ લેવાની.
હા, તો સા બગડ હે તો.
લેવા મમ્મી દે હવે દે હો. ના બગડે કશી, આપણે ઘેર જતી હે ડન.
આ હુકુન બુકુન તું વેડી હોય.
અરે ચાલે, એ તો બધું કપાઈ જાય.
નહીં થોડે વેલી.
વેલી વેન લે, વેન લે, વેન લે, ફટફટ.
નહીં થોય, કારણ કે મને ખબર તો મહેમાન આવવાનો તો કાલે તો.
પછી મેં કોણ?
આ ઘેર આવવાનો.
હું માર મને કે તમારે મહેમાન આવે.
માં ચોથી માં તું પહેલવાન માં તો અમે વાહન માં જવાનું ડોડી, તને ખબર હે?
ચોકને.
અને તને ખબર જ નહીં?
ના.
મારે ગ્વાલિયર તાનું.
ઓહો હો.
તાને હું જતરવાનું પાછું ઘેર નહીં રહેવાનું.
તાને.
પતી ગયું, 16 તારીખ છેલ્લી, મળવું હોય તો મળી લેજો, નકર પછી પતી ગયું. 8 મહિના સુધી વાટ જ જોજી પછી મારી ક્યાં હે એમ જોઈ લેજો. હું નંબર બંબર બદલી કાલે પાછું.
એવું હે?
હા, મને ફોન ના કરી શકો તમે.
ઓહો, તાર નવો નંબર આલ દેજો ભાઈ.
શું કરવા મળતો હે?
ચમ?
ના ના, નંબર તો મળતો હે.
તાને આપણે વિડીયો કોણ બનાય પછી?
વિડીયો તો બનાવજે, તારે બનાવવું હોય તો. હું તો પછી જવાનો, હું આવી ગઈ પાછો વિડીયો બનાવવાનો. કપાઈ ગયું તે.
કે ના લે.
હવે કોટો હતો શું?
થઈ જાય કે ભાઈ હા, હેડો.
પછી થઈ ગયો, હા, બે તો બે આપણી ચાલે. થઈ જાય આટલી.
હા.
ધોણા લઈએ, ધોણા ઉભરે, ધોણા લઈ આવીએ.
હેડો, ધોણા લેવા જાવ પડી.
હા, તાને.
હો, હેડો તાન ધોણા પણ આના મફતી તો મેલવાનું જ નહીં.
બે લાગતું હે.
તાન તો હજી કોઈ ધોણા ભાઈ.
એ તો ગાડી તો હે.
આ તો લાગે તારે રોજ આવતા હોય એવું લાગે મને.
રોજ તો આમ નતા બારે હું.
ઓ હા, આગળ બારે હતા ના, હું એ બારે હતા.
જો કે મેથીમાં તો શાય નહીં.
આઈ દે, આઈ દે ધોણા, આઈ દે, આઈ દે વેનો સેમ સેમ વેનો.
આઈ આવો છે.
હા, ઓમ કર દે ને.
આપણે થોડું
ના, પાતળી ડાય દેખાય. હેડો ફટફટ, આપણે તો વેની જત્રી ઘેર. તો મિત્રો, આપણે કમ્પ્લીટ ડુંગળીના ભૂંગા અને મેથી અને મનીષભાઈ શું કહેવાય?
ધોણા.
હા, તો મિત્રો, આપણે કમ્પ્લીટ ધોણા વેન લીધા છે, ત્રણ વસ્તુ કમ્પ્લીટ વેન લીધી છે તો.
હોડ કી હોડ.
હા.
સેમ.
એવું છે, શું કરે?
મસ્ત.
તો મિત્રો, અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ આ વિડીયો શેર કરો. તો જય માતાજી મિત્રો, તો આપણે આવતીકાલે આવતા વ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો.